આવો સર.
હમ
સર, આ જ તમારો રૂમ છે.
હમ હમ હમ
સર, ત્યાં એસી છે, બાથરૂમમાં હીટર છે. આ રૂમમાં તમારા માટે બધી ફેસિલિટી છે સર. તમારે કંઈ જોઈએ તો હું રિસેપ્શનમાં જ બેઠો હોઈશ, મને કોલ કરીને માંગી લેજો.
Okay.
Okay, have a nice day madam.
Hmm hmm
hmm hmm
hmm room તને ગમે છે?
હા, સારો છે.
હા, આહ.
હા, ખૂબ થાકી ગઈ. હા.
હા. અહીંયા હનીમૂનમાં આવવા માટે કેટલા પાપડ બેલવા પડ્યા ખબર છે? સર, મારે બે અઠવાડિયાની રજા જોઈએ એવું હાથ જોડીને બોલ્યો તો એને. બે અઠવાડિયાની રજા માટે ચાર અઠવાડિયા કામ કરાવ્યું મને.
આ હા.
હં, બધું કામ પત્યા પછી જ રજા આપી મને.
હા <laughs> હા.
હા, ઘરે મમ્મી બોલતી હતી, અરે હમણાં તારા લગ્ન થયા અને તરત હનીમૂન જવાની શું જરૂર છે, એવું બોલીને બોલતી હતી મને. મને ખબર ના પડી, લગ્ન પછી તો હનીમૂન જ જવાય ને તરત, નહીં તો શું સાઠ વર્ષની ઉંમરે જઈએ?
હમ
હમ ઘણી મહેનત કરીને આવી ગયો. આઈ એમ હેપી નાઉ. <laughs> હે?
તમારા ઓફિસવાળા તો ઠીક છે, મેં મારા બોસ પાસે રજા માંગી તો એ ખૂબ જ નિર્દયી રીતે આ ફાઇલને કમ્પ્લીટ કરો, તે ફાઇલને કમ્પ્લીટ કરો કહીને જેટલી પણ પેન્ડિંગ ફાઇલ હતી બધી મને જ આપી.
હા હા
ગમે તે રીતે મને રજા જોઈએ કહીને બધી પેન્ડિંગ ફાઇલ પૂરી કરીને, હા, ફાઇનલી અહીં પહોંચી ગઈ.
હમ
હવે ગમે તે થાય, આ હિલ સ્ટેશનમાં પંદર દિવસ વિતાવીને ખૂબ એન્જોય કરીને પછી જ અહીંથી જઈશું.
<laughs> કેમ નહીં?
હમ હા, સાંભળો, આ હોટલ સારી હોટલ છે ને?
એ બહુ ચિંતા ના કર, ઘણી તપાસ કર્યા પછી મેં હોટલ બુક કરી છે અને મારા ફ્રેન્ડ્સ પણ હનીમૂન માટે અહીંયા આવ્યા હતા.
હા. ઓહો, એમ વાત છે તો ઓકે.
અ, સારું સારું, તું ફટાફટ ફ્રેશ થઈને આવી જા.
હા.
આપણે પૂરી હિલ જોઈને પિકનિક સ્પોટમાં મજા કરીને એન્જોય કરીશું.
હમ, ઠીક છે જી.
હમ આહા.
હા હા હા. અ, અરે સાંભળો, જરા અહીં આવો.
હા અ, શું છે?
હા, આ જોયું તમે?
હે? હે, બબલગમને કેમ હાથમાં લે છે?
હા
ફેંક અને હાથ ધોઈ લે.
હા. અરે રે, આ બબલગમ નથી, સ્પાય કેમેરો છે. સરખી રીતે જુઓ, ધ્યાનથી જુઓ ને.
અ? હે, સ્પાય કેમેરાને બબલગમની વચ્ચે ચોંટાડીને રાખેલો છે.
હા હા જી, તમે કીધું સારી હોટલ છે, કોઈ પ્રોબ્લેમ નથી.
અ?
કેમેરો છુપાવીને રાખ્યું છે આ લોકોએ.
અ?
ખબર નહીં ક્યાં ક્યાં કેમેરા હશે, કોને ખબર. હા, તમે તમારી ફ્રેન્ડની વાતોમાં આવીને મને આ હોટલ પર લાવ્યા.
એણે કીધું કે આ સારી હોટલ છે.
ઓફો, એણે આ બધું જોયું નહીં હોય. કિસ્મત સારી હતી કે આપણે જોઈ લીધું. જલ્દી મેનેજરને ફોન કરો, આપણે એને એમ જ નથી છોડવાના. હા.
હેલો, એકસો ત્રણમાંથી બોલું છું, મેનેજરને આપો, વાત કરવી છે મારે.
હેલો. સોરી સર, મેનેજર નથી.
શું નથી? સારું, તમે મારી રૂમમાં આવો.
Okay sir.
એકસો ત્રણ, ઓકે?
ઓકે.
શું થયું સર? તમે બોલાવ્યો તો?
ખબર છે કેમ બોલાવ્યો? આ શું છે?
હમ
ચિંગમ સર.
ચિંગમ છે? જરા
હમ.
હા.
બરાબર જોતો.
હમ
અરે, આ તો ચિંગમ છે સર. આ જ જોવા માટે મને અર્જન્ટમાં બોલાવ્યો તમે? હમ.
ભાઈને નજીકથી બતાય.
આંખોને સારી રીતે ખોલીને જો તું.
હમ.
હવે શું દેખાય છે તને?
આ તો ચિંગમ જ છે ને સર.
હમ, એની અંદરનો સ્પાય કેમેરા તને દેખાતો નથી?
હા, શું સ્પાય કેમેરા છે?
હમ, આ બધું ચેક
હમ
સર, આ કેમેરા કેવી રીતે અહીંયા આવ્યો મને કંઈ જ ખબર નથી સર.
નથી કરતા? હોટલમાં આવીને આ સારું છે, પેલું સારું છે એવું જ બોલતા આવડે છે ને? રૂમમાં સ્પાય કેમેરા છે, ચેક નથી કરતા?
સર, અમે આ હોટલને વર્ષોથી જેન્યુઇનલી ચલાવીએ છીએ સર. હવે આ અહીંયા કેવી રીતે આવ્યો અમને કંઈ જ ખબર નથી.
હમ
તમારી પહેલાં જે રહેતા હશે એવું જ ભૂલી ગયા છે સર.
શું કીધું?
હમ આ કેવી રીતે આવ્યો ખબર નહીં ને, પોલીસને બોલાવું છું પછી ખબર પડશે. બરાબર?
અરે સર, આવી નાની વાતમાં પોલીસને બોલાવશો તો તમને પણ તકલીફ થશે અને અમને પણ તકલીફ થશે. એને કચરાપેટીમાં ફેંકી દો ને.
અમને ડરાવ નહીં. આ કેમેરો તારી હોટલના રૂમમાંથી મળ્યો ને? એનાથી અમને શું પ્રોબ્લેમ?
સાંભળ, અમારે શું? જ્યારે કોઈને રૂમ એલોટ કરો ત્યારે બધું ચેક કરીને પછી જ એને રૂમ એલોટ કરો, બરાબર?
સર, અહીંયા અમે બહુ પરફેક્ટ કામ કરીએ છીએ, પણ આ કેમેરો અહીંયા કેવી રીતે આવ્યો અમને કંઈ જ ખબર નથી સર.
હમ.
સારું, તને ખબર નથી તો હું પોલીસને ફોન કરીને બોલાવું. આયા પછી એ જાતે જ જોઈ લેશે.
સર, સર, પોલીસને કેમ બોલાવો છો તમે?
હમ
સર, સર, પોલીસને ના બોલાવો sir, please sir.
Hello, police station, શું હું અંદર આવી શકું?
હા, આવો ને.
તમારા પતિના અવસાન પછી આ રીતે તરત ઘરમાં આવીને પૈસા માંગવા એ મને યોગ્ય ન લાગ્યું. જો આવી પરિસ્થિતિમાં હું તમને હેરાન કરવા માંગતો ન હતો, પણ મારી હાલત પણ ખરાબ છે એટલે જ હું પૈસા માંગી રહ્યો છું. મારા પૈસા ક્યારે આપશો?
અ, ઉમ.
બધું ખબર છે. તમારી પરિસ્થિતિ અત્યારે ખરાબ છે. તમારા પતિના અવસાન થયા અત્યારે બે જ મહિના થયા છે. તે જીવતા હતા ત્યારે મારી પાસેથી દસ લાખ રૂપિયા લીધા હતા. એ પૈસાને સટ્ટામાં મૂકી બધા ગુમાવ્યા. સારું ઓળખતો હતો એટલે મેં પૈસા ઉધાર આપ્યા. એમણે આવું કેમ કર્યું? કંઈ પણ થાય તમારે જ પૈસા પાછા આપવા પડશે.
સર, થોડો સમય આપો સર. હું તમને દગો નહીં આપું, પણ મને સમય જોઈએ સર. એમણે ખાલી તમારી પાસે જ નહીં, ઘણા લોકો પાસેથી કરજો લીધો છે સર. બધાના પૈસા આપવાના છે મારે. એમનો થોડો કરજો ઉતારવા માટે કાર, ઘર, ઘરેણાં મેં બધું જ ગીરવે મૂક્યું છે અને એ પૈસાથી હું માત્ર અડધો કરજો જ ઉતારી શકી છું.
જો મને બધી ખબર છે, પણ એ પૈસા મેં ઉધાર એમને મારા નહોતા આપ્યા. મોટા લોકો પાસેથી પૈસા લઈને હું ઇન્ટરેસ્ટ ઉપર આપનાર એક સામાન્ય એજન્ટ છું અને દર મહિને પૈસાના ઇન્ટરેસ્ટમાંથી હું એ તેમને પૈસા ચૂકવું છું.
તમે મુશ્કેલીમાં છો અને પૈસા માંગવા સારી વાત નથી, મને ખબર છે. જો તમે મોડા આપશો તો તેમના સવાલોના જવાબ આપવા મુશ્કેલ થઈ પડશે અને મારો બિઝનેસ ચોપટ થઈ જશે અને તેઓ એવું જ વિચારશે કે બધા પૈસા મેં જ લઈ લીધા છે. એટલા માટે મારી પાસે કોઈ ઓપ્શન જ નથી. જલ્દીથી મારા પૈસા પાછા આપવાનો પ્રયત્ન કરો.
ઠીક છે સર, હું ગમે તે રીતે તમારા પૈસા આપી દઈશ. એક પત્ની હોવાના લીધે આ મારી જવાબદારી છે ને? તમે ડરો નહીં સર, હું મારું જીવન દાવ પર લગાવીને તમારા પૈસા આપી દઈશ. તમે ચિંતા ન કરો સર.
સારું, તો હું નીકળું છું.
હમ. હમ. મારો પતિ મને, મેં સપનામાં પણ નહોતું વિચાર્યું કે એ મને આવી સજા આપશે. લાખો રૂપિયા બહારથી ઉધાર લઈને, એ પૈસાને મોબાઈલ ગેમમાં હારીને અને છેલ્લે એમનો જીવ ચાલ્યો ગયો અને આ બધા કરજાની જવાબદારી મારી ઉપર આવી ગઈ. અને આ કરજાના દલદલમાંથી હું કેવી રીતે બહાર આવીશ એ ખબર નથી. પણ હું એમની જેમ ડરપોક કાયર નથી. સમસ્યાથી ગભરાઈશ નહીં. દરેક સમસ્યાનો કોઈ હલ હોય છે અને મારી સમસ્યાનો પણ કોઈને કોઈ હલ હશે.
Sir, sir, sir,
અ, તમે કોણ?
મારું નામ માલતી છે. મુકેશ સરે મોકલી છે મને.
હમ હમ.
ઘરમાં કામ કરવા માટે તમને કોઈ બાઈ જોઈએ છે ને?
ઓ, ઓકે ઓકે, અંદર આવો ને.
હા, ઠીક છે.
હમ. સાંભળો, દરરોજ સવારે સાંજ આવવું પડશે.
ઠીક છે.
ઘરકામની સાથે ખાવાનું પણ તમારે જ બનાવવું પડશે.
હમ.
સવારે નાસ્તો બનાવો એ જ કાફી છે અને રાત માટે ડિનર બનાવીને રાખજો તમે.
હા, ઠીક છે જી.
લંચની કંઈ જરૂર નથી, કારણ કે અમે બંને ભાઈ બપોરે ઘરે નહીં હોઈએ. બંનેને આવતા સાંજે સાત વાગશે, બરાબર?
ઠીક છે જી.
હમ, એ જવા દો, તમે પગાર વિશે વાત ના કરી?
સાહેબ, હું શું બોલું? મારા કામને જોઈને તમે જ પૈસા નક્કી કરો સર.
ઉમ્મ, સારું, હું તમને શરૂઆતમાં આઠ હજાર રૂપિયા આપીશ, બરાબર?
હા, ચાલશે સર.
ઉમ્મ, સારું, બીજી એક વાત કહેવાની ભૂલી ગયો. ક્યારે પણ રજા લેવાની થાય તો પહેલાં જ મને બતાવી દેજો, કારણ કે જો અચાનક જ રજા લેશો તો અમને ઘરનું કામ કરવામાં તકલીફ થશે, સમજ્યા?
હા, જરૂર સર. હમ, સમજી ગઈ સર.
ટાઈમસર આવો અને ટાઈમસર ઘરે જાઓ, સમજ્યા?
ઠીક છે સર. હમ.
ક્યારથી કામ પર આવશો?
જો તમે કહો તો હમણાંથી કામ કરું.
ઓ, એવું છે. તો પછી કિચનમાં વાસણ છે ને, એને સાફ કરી દેજો.
હમ. હા.
મારો નાનો ભાઈ અંદર સૂવે છે અને તેના જાગતા પહેલાં એના માટે તમે નાસ્તો બનાવી આપજો.
હમ.
મારે બહાર થોડું કામ છે, હું જઈને આવું છું.
હા, ઠીક છે સર.
ઓકે.
ઠીક છે સર. રસોડું ક્યાં છે? એ બાજુને?
હા, એ બાજુ જ છે.
હા, ઠીક છે સર.
હમ.
તમે કોણ છો, માં?
આજે જ નવી નવી કામ ઉપર લાગી છું સાહેબ. તમારા ભાઈએ જ મને કામે લગાડી છે સર. હા.
અચ્છા, એમ છે.
હમ.
હા. અ, જરા કોફી બનાવી આપશો કે મને?
હા, હમણાં લાવી સર.
હમ.
આ લો સર. અ, અ, અ.
અહીંયા કેમ ઊભા છો? મારી પાસે આવીને બેસો ને.
સર, સરખી વાત કરજો.
જો વાત સાંભળ, જો તારે પૈસાની જરૂર હોય ને તો મને કહેજે, હું તને આપીશ.
મને પૈસાની કોઈ જરૂર નથી સર. આ અ.
ગભરાય નહીં, નજીક આવીને બેસ ને.
સર, હાથ કેમ લગાડો છો? હું તમારા ઘરે કામ કરવા આવી છું, એનો મતલબ એ નથી કે તમે મારા શરીર પર હાથ ફેરવો. જો તમે આવું કર્યું તો હું તમારા ભાઈ પાસે શિકાયત કરીશ.
હા
અરે શું વાત છે? તમે કેમ બૂમ પાડો છો?
તમારો ભાઈ મારો હાથ પકડીને મને.
હા હમ
હા? હે કુમાર, શું છે આ બધું?
હા
આવી હરકત કેમ કરે છે? તે આપણા ઘરમાં કામ કરવાવાળી બાઈ છે. આપણે એમનું સન્માન કરવું જોઈએ, એમનું ધ્યાન રાખવું જોઈએ. આપણી મા સમાન છે. તારી મતિ કેવી રીતે મરી ગઈ? જા, અંદર જા તું.
હા.
ઊભો રહે, એની સામે માફી માંગ.
મને માફ કરી દો. સોરી બહેન.
તેણે તમારી સાથે આવો ખરાબ વ્યવહાર કર્યો. હું વચન આપું છું કે હવે ક્યારે એવું નહીં કરે. મારા માટે એને માફ કરી દો.
અરે રે, કંઈ વાંધો નહીં સર.
સારું બેન, તમારું કામ કરો.
હા, ઠીક છે સર.
હમ.